Hello friends, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં parenting tips છે. આજે હું આજના વિડીયોમાં તમને એવી કોઈ જ માહિતી શેર નથી કરવાની, વેઇટ લોસની નહીં, ફૂડની નહીં, કશી જ નહીં, ઓનલી ફોર parenting tips. તમે તમારા બાળકોને નર્સરીમાં મૂકો છો, તમારા બાળકો રાઇટિંગ સ્કિલ નથી શીખતા, તમારા બાળકો પેનની પ્રેક્ટિસ નથી કરતા, પેન્સિલ પકડતા પણ નથી આવડતું અને તમે ચિંતામાં રહો છો કે મારું બાળક છે તે પેન્સિલ પકડતા નથી શીખતું, મારું બાળક સ્કૂલમાં રડે છે. અત્યારે હાલમાં દરેક વિદ્યાર્થી જે લોકોએ નર્સરી અને એલકેજીમાં નવું નવું એડમિશન લીધું હશે એ દરેક વાલીની મનોવ્યથા આ હશે. જ્યાં સુધી તમારું બાળક પેન્સિલ પકડતા નહીં શીખે, જ્યાં સુધી તમારું બાળક પ્રોપર રીતે રાઇટિંગ કરતા નહીં શીખે, જ્યાં સુધી તમારું બાળક સ્કૂલમાં એક્ટિવ નહીં રહે, ત્યાં સુધી તમે એક લઘુતા ગ્રંથિથી પીડાશો કે આટલી જ ઉંમરનું બીજું બાળક છે, એને વન કરતાં ફાવે છે, એને રાઇટિંગ સારું ફાવે છે. તો સૌથી પહેલાં તમે તમારા બાળકની સ્કિલને ઓળખો. આ વીડિયો મારો આજનો દરેક પેરેન્ટ્સ માટે છે, દરેક ટીચર્સ માટે છે, જે એમના સ્ટુડન્ટ માટે અને એમના સન અથવા ડોટર માટે પોઝેસિવ રહે છે. મિત્રો, સૌથી પહેલાં તો તમારું બાળક નાનું છે, એનો જન્મ થયો હજી ત્રણ સાડા ત્રણ વર્ષ થયા હશે. તમને પાંચ વર્ષ સુધીનું કે વધીને ચાર, ઓછામાં ઓછું ચાર ને વધીને પાંચ વર્ષ સુધીનું તમારું બાળપણ યાદ છે? ના. આજે હું તમને લોજિક સમજાવું. કુદરતથી ઉપર કોઈ જ નથી. એક માતાને એની પ્રસૂતિની પીડા ક્યારેય યાદ રહેતી નથી. એવી જ રીતે કોઈ પણ બાળકને એનું ચાર વર્ષ સુધીનું બાળપણ યાદ રહેતું નથી, કારણ કે પીડાદાયક હોય છે. જન્મ લે છે તો ત્રણ વર્ષ થઈ જાય છે પૃથ્વી પર જન્મ લીધા પછી એ વાતાવરણમાં એ બાળકને સેટ થતાં. એટલે જ આપણે બાળકને ઈશ્વરનો, કુદરતનો દરજ્જો આપ્યો છે. સૌથી પહેલી કન્ડિશન એ છે કે તમારા બાળકનો જન્મ થાય ત્યારે કેવડું હોય છે? એક વેતનું, વધીને બે વેતનું, એનાથી ઉપર હોય નહીં. તો એના શરીરમાં હાડકાનો વિકાસ થાય, એના શરીરમાં સ્નાયુનો વિકાસ થાય. એક ફૂટનું બાળક બે ફૂટનું બને છે, ત્રણ ફૂટનું બને છે. એનું મગજ સોપારી જેટલું હોય તો સફરજન જેટલું બને. મિત્રો, આ જે વિકાસ છે ને એમનામ નથી થતો.
બાળકને ખૂબ પીડા થતી હોય છે. એના સ્નાયુને હાડકામાં જેમ વધારો થાય છે એમ તમારા બાળકને એ પીડા થતી હોય, એટલે તમારા બાળકો રાત્રે સૂઈ નથી શકતા. તમે જુઓ, જે તારીખે એનો જન્મ થયો હોય ને, એ જ્યારે વર્ષ ને મહિનો ચેન્જ થવાનો હોય ત્યારે તમારા બાળકોમાં ઘણા બધા ફેરફારો હોય. મારો સન અત્યારે ચાર વર્ષનો છે, તો મેં એનામાં બધા ફેરફારો જોયા છે. અમે એનાલિસિસ કર્યું છે. હું એના એક દિવસનો એક એક સેકન્ડ એનાલિસિસ કરું છું કે આનામાં શું ચેન્જીસ છે. વાણી, વર્તન, વ્યવહાર, સારી ટેવ, ખરાબ ટેવ, નિરીક્ષણ શક્તિ, યાદશક્તિ, ખાવા પીવાના રસમાં પણ ચેન્જ આવશે. એક મહિનો એને આ ભાવશે, જીભનો જે ટેસ્ટ હોય બદલાઈ જાય છે બાળકોનો. જેમ જેમ એનો વિકાસ થાય છે તેમ તેમ એમાં બધું ચેન્જીસ આવે છે. તો ચાર વર્ષ સુધી તમે તમારા બાળકને કુદરત સાથે સેટ થવા દો, એને ટોર્ચર ના આપો. મને પણ થાય, હું પણ ક્યારેક મારો સન શિવાંશ છે ને, તો એને ક્યારેક ગુસ્સો કરતી હોય છું. પછી મને યાદ આવે આ બધું કે ખોટી વાત છે તૃપ્તિ, બિલકુલ ગુસ્સો ન કર. ખરેખર તારું બાળક એકદમ હોશિયાર છે, બ્રાઇટ છે. મિત્રો, આપણે ભણવાની કોઈ ઉંમર નથી હોતી. હજુ આપણું બાળક સાડા ત્રણ ચાર વર્ષનું થયું છે, બેટર છે, સ્કૂલે જાય છે, એ એકદમ એની સ્મરણ શક્તિ સારી હશે તો ઇઝીલી કેચઅપ કરશે. પરંતુ સ્મરણ શક્તિ જો શાંત હશે, ધીમી હશે, જેમ પાંચ આંગળી આપણી સરખી નથી એમ આપણા કોઈ પણ બાળક એક સરખા હોતા નથી. એટલે ક્યારેય આપણા બાળકને કમ્પેર અન્ય બાળક સાથે કરવાની કોઈ પણ માતા પિતાએ ભૂલ કરવી નહીં. તમારું બાળક સર્વશ્રેષ્ઠ છે, તમારું બાળક બેસ્ટ છે. ઈશ્વરનું સર્જન ક્યારેય એટલે ક્યારેય ગંદુ કે પછી ખરાબ હોતું નથી. બધાને પોતપોતાની રીતે બેસ્ટ કરેલા છે. કદાચ તમારા બાળકને એજ્યુકેશનમાં આગળ નથી વધતું તો ઈશ્વરે એની બીજી ઈચ્છા પણ હશે. સચિન તેંડુલકર દસમા ધોરણમાં ફેલ છે, એને રમત ગમતમાં રસ હતો, સૌથી મહાન બેસ્ટ ક્રિકેટર છે. એ જ રીતે સુનિલ શેટ્ટી, અજય દેવગણ, આ બધા જ હીરો હિરોઈન બધા ફેલ છે. નરેન્દ્ર મોદીની વાત કરીએ તો એમની લાઈફમાં નરેન્દ્ર મોદી પણ ફેલિયર છે, સ્ટાર્ટિંગ લાઈફ. પણ બધા વ્યક્તિનું ઈશ્વરે કંઈક ને કંઈક અલગ નિર્માણ કર્યું છે. એટલે ભગવાન છે ને, આપણે સાચા માતા પિતા નથી, કુદરત સાચો માતા પિતા છે એનો. કુદરત એની સાથે ક્યારે આપણે હજી આપણે બાળકો સાથે અન્યાય કરશું? ઈશ્વર ન્યાય જ કરે છે. ઈશ્વર પર શ્રદ્ધા રાખો, બાળકોને એની સ્કિલ ઘડવા દો એની રીતે. બાળકો એની રીતે બધું કેચઅપ કરતા થઈ જશે.
મારો શિવાંશ નર્સરીમાં હતો ત્યારે એના જે ક્લાસ ટીચર હોય ને, શિવાંશ કલર નથી પૂરતો, શિવાંશ હજી પેન્સિલ પકડતા નથી શીખતો. મેં કીધું આપણે એને બીજી વાર નર્સરીમાં રાખી દઈશું, બીજી વાર રિપીટ કરાવશું નર્સરી. હજી એની ઉંમર રમવાની છે, એ સ્કૂલે સેટ થાય, તમારા સાથે સેટ થાય, પછી આપણે એને આગળ બધું શીખડાવશું. પણ હું એકદમ શાંત રહી, આંખ બંધ કરું, વિચારું હજી નાનો છે, હજી નાનો છે. અને રિયલમાં એની એજ પ્રમાણે એ શીખે છે. શીખવામાં થોડું સ્લો હોય તો પણ ચિંતા ન કરવી, બાળક ઉપર વિશ્વાસ રાખો. આપણે આપણા બાળક ઉપર વિશ્વાસ નહીં રાખીએ તો કોણ રાખશે? તો મારી દરેક વહાલી બહેનો અને મારા વહાલા ભાઈઓ, બિંદાસ થઈ જાઓ, તમારા બાળકોની ચિંતા બિલકુલ ન કરો, કારણ કે તમારા કરતાં તમારું બાળકનું ભવિષ્ય ઉજળું છે. તમારા પેરેન્ટ્સ કરતાં તમારું ભવિષ્ય ઉજળું બન્યું તો આપણું બાળક કેવી રીતે એનું ભવિષ્ય નબળું પાડી શકે? સારા વિચાર કરો, પોઝિટિવ થિંકિંગ એ પોઝિટિવ ભવિષ્યનું નિર્માણ કરે છે. બિંદાસ રહો અને મસ્ત મજાની તમે પણ તમારી લાઈફ એન્જોય કરો. અત્યારે તમે જે કન્ડિશનમાં છો એ વર્ષ, એ જીવન, એ લાઈફસ્ટાઈલ ફરી તમને પાછી મળવાની નથી. તમે તમારા બાળક નાનું છે તો તમે તમારું નાનપણ યાદ કરી બાળક સાથે ફરી નાના બાળક બની જાઓ, એન્જોય કરો, ખુશ રહો. ખરેખર આ નાનકડી એવી વાત દરેક પેરેન્ટ્સ માટે છે, ઉપયોગી થઈ હોય તો આશા રાખું છું આ સરસ મજાની એવી નાનકડી વાત તમે તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ એવી મમ્મી પઝેસિવ હોય એના સુધી અવશ્ય પહોંચાડો. આશા રાખું છું આ માહિતી આપને પસંદ આવી હશે.